ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના જુદા જુદા સોળ જેટલા ગામોમાં જંગલ વિસ્તારની જમીનમાંથી ગામતળ વધારવા સાર્વજનિક હેતુસર આ જંગલ ખાતા હસ્તકની જમીન મુક્ત કરવા અંગેનો પ્રશ્ન લાંબા સમયથી પડતર હતો, જે અંગે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા એક બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં ગીર પશ્ચિમ વન વિભાગ જૂનાગઢના નાયબ વન સંરક્ષક, ગીર સોમનાથ જિલ્લાના નાયબ જિલ્લા વિકાસ અધિકારી, તાલાળાના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી તથા સોળ ગામના સરપંચ તેમજ વહીવટદારોની ઉપસ્થિતિમાં આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવ્યું છે. વન વિભાગ, મહેસૂલ વિભાગ તથા પંચાયત વિભાગની સંયુક્ત ટીમો બનાવી આગામી ત્રણ દિવસમાં જ તમામ ગામોમાં ગામતળની જમીનનો કબજો સંભાળી લેવામાં આવશે, જે જમીનોની વિગતવાર માપણી કરી ડીમાર્કેશન કરવામાં આવશે, જેથી હવે આ ગામોમાં સામુદાયિક વિકાસના કામો જેવા કે પ્રાથમિક શાળા, આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર તથા કોમ્યુનિટી હોલ વગેરેનું વધુ સારી રીતે ઉપલબ્ધ થશે.